સાબરકાંઠા જિલ્લામાં ભારે વરસાદના પગલે હિંમતનગર ધનસુરા હાઈવે પર પાણી ફરી વળ્યા છે. રસ્તો બંધ કરાયો છે. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 2 દિવસથી સતત અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદને પગલે હિંમતનગરથી ધનસુરાને જોડતો હાઈવે બંધ કરી દેવામાં આવ્યો છે. Story report by Jitendra Solanki, Sabarkantha.
ચોમાસામાં લગભગ 3થી 4 ઇંચ ઉપર વરસાદ થાય તો પાણી અહીંયા આ સ્ટેટ હાઈવે પર પાણીનો ભરાવો થાય છે. અને હવે જે આ અહીંયા જે બાંધકામ થઈ ગયા એના લીધે જે પાણીની જાવક થવાનો જે માર્ગ હતો એમાં અવરોધ ઊભો પેદા થયો છે. એના લીધે દર વખતે હાઈવે પર પાણી ભરાય જ છે. એના માટે અમે સૂચિત પાણીના નિકાલ માટે અહીંયાથી પુરાલની ખારી નદીમાં પાણી જઈ શકે એવી વ્યવસ્થા ગોઠવવામાં સરકારશ્રીમાં રજૂઆત કરી છે. એ બાબતે યોગ્ય અમારા સરપંચ શ્રી મહેન્દ્રભાઈને, ડેપ્યુટી સરપંચ શ્રી ગોકુલભાઈ, અમે સરકારશ્રીમાં એ પ્રપોઝલ મુકાયેલી છે કે ભાઈ આ જે પાણી છે, આ ખેતરોમાં પાણી ઊભા પાકને નુકસાન થાય છે અને આ પાણીના નિકાલ કરવા માટે અહીંયાથી પાણી પાઇપલાઇન, અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન મારફતે જો પુરાલની ખારી નદીમાં આપવામાં આવે, કનેક્શન આપી દેવામાં આવે તો અહીંયા પાણી ભરાવાનો પ્રશ્ન સોલ્વ થાય એમ છે. આજની પરિસ્થિતિમાં એવું છે કે 2-3 દિવસથી વધારે વરસાદ થવાને કારણે આ સ્ટેટ હાઈવે પર પાણી આવ્યું છે, તો વાહન વ્યવહાર પંચાયતે બંધ કરાવેલ છે તકેદારીના ભાગરૂપે, અને પાણી ઉતરી જાય પછી વાહન વ્યવહાર યથાવત કરશે પંચાયત. મારું નામ રજનીકાંત ભોગીલાલ પટેલ.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ. હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ વધી, એક દાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?